પ્રાર્થના કરે છે કે ભવિષ્યની અંદર આવી કોઈ પણ ઘટના ન બને અને કોઈના જીવ ન જાય એવી સૌ કોઈ ઉપર કૃપા કરશો અને આવેલા જીવને આપ આપના ચરણોમાં સ્થાન આપશો ધન્યવાદ અચાનક અકસ્માત થતા આગ લાગતા ઘણા બધા લોકોએ એમનો જીવ ગુમાવ્યો છે અને આજના સમયે આપણે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા જે આ ટુર્નામેન્ટ ચાલુ છે એમાં તમામ ખેલાડીઓ સાથે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ પ્રમુખશ્રી અને ટ્રસ્ટી મંડળ અને કારોબારી સદસ્ય તમામ છે આ ગુર્જારી ઘટના માટે પોતાનો શોક વ્યક્ત કરે છે અને જે કોઈએ પોતાના જીવ ગુમાવ્યા છે પ્રાર્થના કરે છે કે ભવિષ્યની અંદર આવી કોઈ પણ ઘટના ન બને અને કોઈના જીવ ન જાય એવી સૌ કોઈ ઉપર કૃપા કરશો અને આવેલા જીવને આપ આપના ચરણોમાં સ્થાન આપશો ધન્યવાદ અચાનક અકસ્માત થતા આગ લાગતા ઘણા બધા લોકોએ એમનો જીવ ગુમાવ્યો છે અને આજના સમયે આપણે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા જે આ ટુર્નામેન્ટ ચાલુ છે એમાં તમામ ખેલાડીઓ સાથે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ પ્રમુખશ્રી અને ટ્રસ્ટી મંડળ અને કારોબારી સદસ્ય તમામ છે આ ગુર્જારી ઘટના માટે પોતાનો શોક વ્યક્ત કરે છે અને જે કોઈએ પોતાના જીવ ગુમાવ્યા છે તમામ માટે કરે છે પ્રાર્થના કરે છે કે ભવિષ્યની અંદર આવી કોઈ પણ ઘટના ન બને અને કોઈના જીવ ન જાય એવી સૌ કોઈ ઉપર કૃપા કરશો અને આવેલા જીવને આપ આપના ચરણોમાં સ્થાન આપશો ધન્યવાદ અચાનક અકસ્માત થતા આગ લાગતા ઘણા બધા લોકોએ એમનો જીવ ગુમાવ્યો છે અને આજના સમયે આપણે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા જે આ ટુર્નામેન્ટ ચાલુ છે એમાં તમામ ખેલાડીઓ સાથે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ પ્રમુખશ્રી અને ટ્રસ્ટી મંડળ અને કારોબારી સદસ્ય તમામ છે આ ગુર્જારી ઘટના માટે પોતાનો શોક વ્યક્ત કરે છે અને જે કોઈ પોતાના જીવ ગુમાવ્યા છે પ્રાર્થના કરે છે કે ભવિષ્યની અંદર આવી કોઈ પણ ઘટના ન બને અને કોઈના જીવ ન જાય એવી સૌ કોઈ ઉપર કૃપા કરશો અને આવેલા જીવને આપ આપના ચરણોમાં સ્થાન આપશો ધન્યવાદ

એ તમામ માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે સાથે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરે છે કે ભવિષ્યની અંદર આવી કોઈ પણ ઘટના ન બને અને કોઈના જીવ ન જાય એવી સૌ કોઈ ઉપર કૃપા કરશો અને આવેલા જીવને આપ આપના ચરણોમાં સ્થાન આપશો ધન્યવાદ અચાનક અકસ્માત થતા આગ લાગતા ઘણા બધા લોકોએ એમનો જીવ ગુમાવ્યો છે અને આજના સમયે આપણે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા જે આ ટુર્નામેન્ટ ચાલુ છે એમાં તમામ ખેલાડીઓ સાથે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ પ્રમુખશ્રી અને ટ્રસ્ટી મંડળ અને કારોબારી સદસ્ય તમામ છે આ ગુર્જારી ઘટના માટે પોતાનો શોક વ્યક્ત કરે છે અને જે કોઈએ પોતાના જીવ ગુમાવ્યા છે એ તમામ માટે ગુજ સુધાર શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે સાથે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરે છે કે ભવિષ્યની અંદર આવી કોઈ પણ ઘટના ન બને અને કોઈના જીવ ન જાય એવી સૌ કોઈ ઉપર કૃપા કરશો અને આવેલા જીવને આપ આપના ચરણોમાં સ્થાન આપશો ધન્યવાદ અચાનક અકસ્માત થતા આગ લાગતા ઘણા બધા લોકોએ એમનો જીવ ગુમાવે છે અને આજના સમયે આપણે ગુર્જર સુધાર જ્ઞાતિ રાજકોટ દ્વારા જે આ ટુર્નામેન્ટ છે એમાં તમામ ખેલાડીઓ સાથે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખશ્રી અને કારોબારી સદસ્ય તમામ છે આ ગુર્જારી ઘટના માટે પોતાનો શોક વ્યક્ત કરે છે અને જે કોઈ પોતાના જીવ ગુમાવ્યા છે પ્રાર્થના કરે છે કે ભવિષ્યની અંદર આવી કોઈ પણ ઘટના ન બને અને કોઈના જીવ ન જાય એવી સૌ કોઈ ઉપર કૃપા કરશો અને આવેલા જીવને આપ આપના ચરણોમાં સ્થાન આપશો ધન્યવાદ અચાનક અકસ્માત થતા આગ લાગતા ઘણા બધા લોકોએ એમનો જીવ ગુમાવ્યો છે અને આજના સમયે આપણે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા જે આ ટુર્નામેન્ટ ચાલુ છે એમાં તમામ ખેલાડીઓ સાથે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ પ્રમુખશ્રી અને ટ્રસ્ટી મંડળ અને કારોબારી સદસ્ય તમામ છે આ ગુર્જારી ઘટના માટે પોતાનો શોક વ્યક્ત કરે છે અને જે કોઈ પોતાના જીવ ગુમાવ્યા છે એ તમામ માટે ગુર્જ સુધારનાથી શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે સાથે પરમ કૃપાળું પરમાત્માને પ્રાર્થના કરે છે કે ભવિષ્યની અંદર આવી કોઈ પણ ઘટના ન બને અને કોઈના જીવ ન જાય એવી સૌ કોઈ ઉપર કૃપા કરશો અને આવેલા જીવને આપ આપના ચરણોમાં સ્થાન આપશો ધન્યવાદ